હે. હું આવીને ડોકું તાણી આવું, જો આવે તો એ કઈ ખાવા.
હજી નો આવ્યા હોય, હજી વાર છે, 11:30 થયા છે.
તો ક્યાં ટાણે આવે?
1 વાગે એમ આવે.
ઓહો હો.
હા, તે કામ કરવા ગયા હોય ત્યારે 1 વાગે જ આવે ને.
તેમાં જ કોઈ ન હોય, ઉઘાડું પડ્યું છે તો.
તે ઉઘાડું ભલે ને પડ્યું, પણ નીચે કાંઈ હોતું જ નથી. તમારે અહીંયા જ સુવાનું છે. કેમ ભૂલાઈ ગયું તમને?
પણ અમારા ઘરમાં હોય છે જી તો બધી પડી હોય ને.
કાંઈ નથી નીચે.
નીચે તો હોય જ ને, રાંધ્યું ન હોય પણ બીજું.
તમે નથી રાંધતા, અમે રાંધીને આપી છીએ.
અમે ક્યાં રાંધી જ છે કેદીના.
હા, તો તમે હમણાં કહેતા હતા કે હું રાંધું છું, મારું બધું પડ્યું છે.
એ કરવું હોય બધું હમું નમું એમ.
કાંઈ નથી કરવાનું તમારે. તમે હાલી નથી હકતા હરખા, તમારે કામ કરીને ક્યાં જવું હોય?
હલા હે ઓલો ફેર.
હજી મનુષ્ય જન્મ લેવો છે તમારે પાછો? મનુષ્ય અવતાર લેવો છે ને પાછો?
ના રે ના, પાછો તો ભગવાન નો લેવા દે, હવે તો ઠેકાણે થઈ જાય તો સારું.
તો બીજો અવતાર આવશે, એમ તો મનુષ્ય અવતાર હારો.
હારો અવતાર જ નથી લેવો.
લે,
એમને એ વયું જ આવું છે ભગવાન આગળ.
મનુષ્ય અવતાર તમને આપશે ભગવાન બીજો, ત્યારે હરખું જીવી લેજો. અત્યારે તમને સરખું જીવતા નથી આવડતું.
તો મારી બેઠા તો બેને ખાવા બરક્યા હોય એમ.
કોણ બે?
મારા બે નથી ગુડાણા.
બે છોકરા. શું નામ?
અમારા
નામ તો હશે ને કઈક.
ભાઈના મોટા.
કયા ભાઈના?
કયો ભાઈ તો નામે મને નહીં આવડે અટાણે. એક ભાઈના છે બે, બે છે ઝીણકા, બે છોકરા, બે ઝીણકા ભાઈના. પછી ખાવાનું નહીં હોય ને તો રાડો રાડ.